નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મસ્ત રહો મસ્તી મેં, સાલા આગ લગા દો બસ્તી મેં. મસ્ત રહો મસ્તી મેં, આગ લગા દો બસ્તી મેં. એક વડીલ શ્રીખંડનો ડબ્બો લઈને ગીરે ગયા અને છોકરો હાથ ધોયા વિનાનો ડબ્બો ખોલીને ખાવા બેઠો અને ન્યા રહોડામાંથી એની મમ્મીનું વેલણ નામનું વેસ- મિસાઇલ છૂટ્યું અને છોકરાને વાહામાં વાગ્યું. અને એની મમ્મી રહોડામાંથી રાડ પાડીને એટલું બોલ્યું, ખબરદાર, તને પહેલાં જ કીધેલું છે કે કોઈ પણ વસ્તુ ખાતા પહેલાં એનો ફોટો પાડી લેવો અને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યા વગર ખાવું નહીં. બોલો, આ આધુનિક જમાનો છે. લગ્નમાં ડીજેવાળાને એક યુવતી આવીને કીધું કે અંકલ, એક એવું ગીત વગાડો પતંજલિનું કે જે કાન માટે હેલ્ધી હોય. અને ડીજેવાળો ગોથું ખાયું ખરું, એ ક્યાં ગોતવું? અને કુદરતના કરો એ જ વેળા એક દીકરો આવ્યો અને એણે કીધું કે અંકલ, એવું એક ગીત વગાડો કે નાચવામાં શરમ ન આવે, નાચવામાં શરમ ન આવે અને દિલથી નાચી શકાય, આખા શરીરની કસરત થઈ જાય. અને ડીજેવાળો રાજી બહુ થયો, કાળું આ સારું થયું હો, નકર આ ન આવ્યો હોત તો આપણે પતંજલિનું ગીત લાવત ક્યાંથી? એટલે ડીજેવાળાએ પછી વગાડ્યું, એ મારે નહોતો પીવો પરાણે પાયો રે, મથરો દારૂડો મેં કે છે. અને તો યુવાન છોકરાઓ લટકા લેવા માંડ્યા હો. પતિ કે હમે તો અપનોં ને લૂંટા, હમે તો અપનોં ને લૂંટા, સાલોં મેં કહાં દમ થા. હમે તો પત્ની ને લૂંટા, સાલોં મેં કહાં દમ થા. મેરી કિશ્તી થી ડૂબી જહાં પાની કમ થા. અન્યા એની પત્ની એટલું બોલી, તુમ તો હો હી ગધે, તુમ તો હો હી ગધે, તુમ્હારી અકલ મેં કહાં દમ થા. તુમ તો હો હી ગધે, તુમ્હારી અકલ મેં કહાં દમ થા. વહાં ડોલી લેકે ગયે હી ક્યું કે જહાં પત્ની મેં દમ થા. पहले वो मेरी गर्लफ्रेंड थी, मैं बोलता था और वो सुनती थी। अब वो मेरी मंगेतर हो गई, अब वो बोलती है मैं सुनता है, अब वो बोलती है और मैं सुनता हूँ। थोड़े दिन बाद मेरी वो बीवी बन गई, अब हम दोनों बोलते हैं और पूरा मोहल्ला सुनता है। બાજુની સીટ પર બેઠેલી એક યુવતીને કંડક્ટરે કીધું કે બેન, તમારો મોબાઈલ તમને ખૂબ આગળ લઈ જાય. અને યુવતી એટલું બોલી, કેમ અંકલ? અને કંડક્ટરે જવાબ દીધો કે તમારી ટિકિટ વડોદરાની છે અને બસ સુરત વટી ગઈ છે.
દારૂડિયો શિવ મંદિરમાં નિયમિત જાય અને પ્રભુને જળ ચડાવે શિવલિંગ ઉપર અને પૂજા અર્ચના કરે. હવે પંડિતજીને એક દી કમત હોઈ હતી, પંડિતજીને એમ થયું કે આને હોશનું ચેકિંગ કરી લઉં, એ હોશમાં હોય છે કે બેહોશમાં પીને આવે છે. એટલે એટલે ગણપતિની નાનકડી મૂર્તિ શિવલિંગની આગળ મૂકી અને પંડિતજી હંતાઈ ગયા. ઓલો આવ્યો, નિયમિત સમય આવ્યો દારૂડિયો, અને પૂજા અર્ચના કરીને ઊભો થયો. હાથમાં ત્રાંબાનો લોટો તો એ લઈ લીધો, જળ ચડાવી શિવલિંગ ઉપર જ જડાઈને ચડાવ્યું. અને પછી ઊભો થઈને હાથમાં લોટો હતો, થાળી હતી પૂજાની, અને જાતા જાતા ગણેશજીની મૂર્તિની સામે જોઈને એટલું બોલ્યો હતો કે બેટા, પપ્પા આવે એટલે કહી દેજે કે અંકલ આવીને ગયા. પપ્પા આવે એટલે કહી દેજે કે અંકલ આવીને ગયા. બોલો, હાજરી પુરાવી દીધી. અને આ પંડિતના હાથમાંથી લોટો પડી ગયો. એક મહાકંજૂસ શીશીમાં ઘી ભરી અને ઢાંકણું ફીટ કરી દે, આમ ઢાંકણું બરાબર ફીટ કરી દે અને છોકરાઓને એ બધા હારે જમવા બેહે એટલે એ ઢાંકણું ખાલી રોટલી ઉપર આમ ઘસી ઘસી અને ખાઈ લેતા. હવે કંજૂસને એક દી બહાર જવાનું થયું ને થોડું મોડું થઈ ગયું, એટલે મોડો આવ્યો પણ એનો જીવ ઘીમાં હતો. એટલે આવીને તરત છોકરાઓને પૂછ્યું, તમે ખાઈ લીધું? તમે ખાઈ લીધું? તો છોકરાઓ કે હા પપ્પા, મેં ખાઈ લીધું. તો કે પણ ઘી તો હું અલમારીમાં લોક કરીને ગયો હતો ને. અને છોકરાઓ એટલું બોલ્યા કે પપ્પા, અમે એક ટેબલ લાવ્યા અને ટેબલની માથે ચડી અને અલમારીના હેન્ડલને ઘસી ઘસીને રોટલી ખાધી. બોલો લ્યો. અને મહાકંજૂસ નારાજ બહુ થયો ને એટલું બોલ્યો કે નાલાયકો, એક દી ઘી વગર નો રહી ક્યાં, એક દી ઘી વગર નો રહી ક્યાં? અને છોકરાઓ બેભાન થઈ ગયા. બોલો. એક મહિલા વિધવાનું પેન્શન ફોર્મ ભરવા ગઈ, એટલે અધિકારીએ પૂછ્યું કે બોલો બેન, તમારા પતિને મરે કેટલો સમય થયો? અનવિધવા બનેલી જે બેન વિધવાનું ફોર્મ ભરવા ગઈ હતી એ એટલું બોલી મહિલા કે મર્યા નથી, બીમાર છે, પણ અતિશય બીમાર છે. આમાં સરકારી કામકાજમાં ક્યાં પાર આવે છે, એમાં સમય લાગે જ છે. એટલે જ્યાં સુધીમાં આ તમારા ફોર્મની પ્રોસેસ પૂરી થઈ જાય ને ત્યાં સુધીમાં એ નીકળી જાય. બોલો, કેટલી એડવાન્સ બાઈ છે આ. પપ્પુ ગોવાના બ્રિજ ઉપર ઉગાડો થઈ અને તડકાની મજા લેતો હતો અને ત્યાં એક ભૂરિયો આવ્યો અંગ્રેજ, અને એણે પૂછ્યું, are you relax? અન પપ્પુ બોલ્યો કે no dear, I am Pappu. પાંચેક મિનિટ થઈને બીજો ભૂરિયો આવ્યો અને એ બોલ્યો કે are you relax? અને પપ્પુ એટલું બોલ્યો કે no dear, I am Pappu. અને થોડી વાર થઈ અને ત્રીજો ભૂરિયો આવ્યો અને એ બોલ્યો કે are you relax? અને પપ્પુ કે no dear, I am Pappu. અને પછી કંટાળી ગયો પપ્પુ, એટલે દૂર બીજા ખૂણામાં એ હાલ્યો ગયો. ન્યા એક ભૂરી અંગ્રેજણ, એક ભૂરી આડી પડી હતી ને એ તડકાની મજા લેતી હતી. અને પપ્પુએ એને પૂછ્યું, are you relax? અને ભૂરી એટલું બોલી કે હા, I am relax, yes I am relax. અને પપ્પુ એટલું બોલ્યો કે ગધેડી, તું અહીંયા પડી છે અને તારા ઘરવાળા ન્યા ગોતે છે. તું અહીંયા પડી છો અને તારા ઘરવાળા ન્યા ગોતે છે.
પતિ ઘીરે ઉદાસ આવ્યો, ઉદાસને ઉતરેલી કડી જેવું મોઢું લઈને ઘીરે આવ્યો. એટલે પત્નીએ કીધું, કેમ આટલા બધા ઉદાસ છો? હે તો કે કેમ આટલા બધા ઉદાસ છો? કે શું વાત કરું, આજે અમારી આખી ફેક્ટરી બળીને ખાખ થઈ ગઈ, અમારી આખી ફેક્ટરી બળીને ખાખ થઈ ગઈ અને મારા સહકર્મીઓ બધા બળીને મરી ગયા, બધાએ બળીને મરી ગયા. અને આ ઘરવાળી બોલી, બે હાથ જોડીને ઈશ્વરને પ્રાર્થના કરીને કે હે પ્રભુ, મારા ઘરવાળાને બચી બચાવી લીધા, તારો ખૂબ ખૂબ આભાર, thank you, thank you very much. રાજી બહુ થઈ. અને પતિ ધીરે રહીને પછી સોફામાં બેઠો અને ટીવીનું રિમોટ હાથમાં લઈને આમ ટીવી ચાલુ કરી, ન્યૂઝ ચાલુ કર્યા, સમાચાર, અને એમાં આવ્યું કે જે ફેક્ટરીમાં આગ લાગી હતી એ ફેક્ટરીના મરનાર તમામે તમામ કર્મચારીના ગીરે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી બબ્બે કરોડ રૂપિયા દેવામાં આવશે. અને આ વાત પત્ની સાંભળી ગઈને એટલું બોલી કે એક દી તમે માવો ખાવા ન ગયા તો મરી ન જાત, એક દી માવા વગર ન હાલે તમારે. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you, thank you very much.